હું બે ત્રણ દિવસથી ભાજપના આ બધી ભવાઈ છે એ જોતો હતો. આમ તો સતત એક્ટિવ છીએ. જે રીતે ચૈતરભાઈ વસાવા ઉપર કેસ કરવામાં આવ્યો છે ભાજપ દ્વારા, એને ખબર પડી કે કદાચ ચૈતરભાઈ લડે તો આ સીટ જાય, પણ એ દાવ ઊંધો પડ્યો છે. હવે તો ચૈતરભાઈ વસાવા ઉપર હુમલો નથી, આદિવાસી સમાજ ઉપર હુમલો છે. ચૈતરભાઈ વસાવાના પત્ની ઉપર હુમલો નથી, સમગ્ર આદિવાસી સમાજની દીકરીઓ ઉપર હુમલો છે. અને ક્યારેય અંગ્રેજોની સામે પણ આદિવાસીઓ ઝૂક્યા નહોતા. અંગ્રેજોને પગ મૂકવું હોય ને તો આદિવાસીના તીરથી ડર લાગતો હતો. તો આ ભાજપની શું તાકાત છે? એટલે
તો નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જોયું વિડીયોની અંદર ઈશુદાન ગઢવી શું બોલ્યા છે કે આદિવાસી ઉપર હુમલો છે, ખતરો છે. તો આદિવાસીઓ અંગ્રેજો જોડે પાછા નતા પડે, તો આ ભાજપની તો શું તાકાત છે, એવા આકરા પ્રહારો કરી રહ્યા છે મિત્રો. ખરેખર આ વિડીયો સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યું છે, viral થઈ રહ્યો છે. આ વિડીયો સતત લોકો જોતા રહે છે મિત્રો. અને ખરેખર અત્યારે ચૈતરભાઈ વસાવા જેલમાં છે, તો જેલમાં રહ્યા રહીને પણ ચૂંટણી જીતી જશે એવો દાવો કરી રહ્યા છે મિત્રો. આદિવાસી બધું એક થઈ ગયું છે મિત્રો. અને આ ઈશુદાન ગઢવી પણ ભાષણ કર્યું છે, એ આખા ગુજરાતમાં બૂમ પડાવી રહ્યું છે. તો મિત્રો, તમારે શું કહેવું છે કે આ ચૈતરભાઈને સપોર્ટ કરવા આવેલા ઈશુદાનભાઈ ગઢવી સાચું બોલ્યા કે ખોટું બોલ્યા, તો તમે જણાવી શકો છો મિત્રો. ખરેખર એ પણ આમ આદમી પાર્ટીના નેતા કહેવાય છે મિત્રો. અને આ ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના નેતા છે, અત્યારે ભાજપ પર આકરા પ્રહારો કરી રહ્યા છે. તો તમારા આ બંને નેતાઓ વિશે શું કહેવું છે, ભાજપ વિશે શું કહેવું છે, કોંગ્રેસ વિશે શું કહેવું છે, તમે વિડીયોના માધ્યમથી, કમેન્ટોના માધ્યમથી બધાને જણાવી શકો છો મિત્રો. તો આ વિડીયો જેમ બને એમ શેર કરી દેજો મિત્રો. તો મળું છું આ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.